કોઈપણ પ્રકારના લોટનો ઉપયોગ કર્યા વગર આજે આપણે તલ ગોળની chikki બનાવીશું. બહુ જ વધારે સોફ્ટ બનશે, પરફેક્ટ માપ સાથે બનાવીશું, બહુ જ ટેસ્ટી બનશે અને હેલ્ધી પણ ખરી. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતે જરૂરથી આ તલ ગોળની chikki બનાવીને ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલમાં પહેલી વખત આવ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 2 કપ જેટલા અથવા વાટકીનું માપ તમે સેટ કરી શકો, તો 2 વાટકી જેટલા વજનમાં 400 ગ્રામ જેટલા મેં તલ લીધેલા છે. આ થોડા બ્રાઉનિશ તલ છે, તમે વ્હાઈટ તલ મળે છે તે પણ લઈ શકો છો. હવે આપણે એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર રોસ્ટ કરી લઈશું લગભગ 4થી 5 મિનિટ સુધી, જ્યાં સુધી એમાંથી થોડોક ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી. એમાં મેં 5 બાદામ અને 5 કાજુ એડ કરેલા છે. એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે આ જે chikki બનાવીએ છીએ તેમાં. તો એ પણ આપણે તલની સાથે થોડાક રોસ્ટ કરી લઈશું, ક્રિસ્પી કરી લઈશું. આપણે તલને વધારે પડતા નથી શેકવાના, એકદમ સરસ એવા તલ ફૂલવા લાગે અને એમાંથી થોડોક થોડોક હલકો તરતર અવાજ આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને એક ડીશમાં ઠંડા થવા માટે કાઢી લઈશું. એને તમે ઓવરકૂક કરશો તો કેવું થાય છે કે કડવા લાગવા માંડે છે, એટલે ઓવરકૂક નહીં કરવાના બિલકુલ. હવે એક ડીશમાં મેં કાઢી લીધેલા છે, સરસ ઠંડા પડી જશે એટલે હું એને ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લઈશ. અને આ કઢાઈ મેં તમને જે બતાવી એ સેમ એ જ કઢાઈમાં આપણે આગળ પણ પ્રોસેસ કરીને chikki બનાવીશું. તે કઢાઈને આ રીતે એક ચોખ્ખા કપડાથી આપણે લૂછી લેવાની, કારણ કે એમાં જો આ રીતનો ડસ્ટ જેવું થઈ જાય છે તલનું, એટલે એ પછી બર્ન થાય છે, બળે છે અને ટેસ્ટ સારો નથી લાગતો. હવે તલ ઠંડા પડી ગયા છે તો આપણે એને 2 બેચમાં પીસીશું. અને પીસવાનું કેવું છે, આપણે ઓન ઓફ ઓન ઓફ કરવાનું, એટલે કે મિક્સરને બંધ ચાલુ બંધ ચાલુ કરીને પીસવાનું. અને થોડાક થોડાક તલ લઈને આપણે પીસીશું એટલે થોડુંક સારું રિઝલ્ટ આવશે. સાથે સાથે એમાં જે કાજુ અને બદામ આપણે રોસ્ટ કરેલા છે એને થોડાક નાના ટુકડામાં આપણે કટ કરી લઈશું, જેથી તલની સાથે ઇઝીલી એ પણ પાવડર ફોર્મમાં થઈ જાય, એના બહુ મોટા ટુકડા ના રહે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. અને ફ્રેન્ડ્સ, કોઈ પણ વીડિયો બનાવવા માટે ઘણી એવી મહેનત લાગતી હોય છે, તો થોડું પણ વીડિયો ગમતું હોય તો લાઇક જરૂરથી કરજો. હવે જુઓ, મેં એને પલ્સ મોડ પર પીસી લીધેલું છે. આ રીતનું બહુ ફાઇન નથી કર્યું, આ રીતનું અધકચરું રાખ્યું છે. અને તમે પણ એને બહુ ફાઇન કરવાના ચક્કરમાં ના રહેતા, નહીંતર પછી તલમાંથી તેલ છૂટું પડવા લાગશે.
એકદમ આવા ડ્રાય રહેવા જોઈએ અને થોડાક પીસાઈ પણ જવા જોઈએ. હવે જુઓ, મેં કઢાઈ લીધેલી છે અને એમાં હું 2થી 3 મોટી ચમચી જેટલી મેં મલાઈ લીધેલી છે. તો અહીં મલાઈ એડ કરીશ. તો આ ગઈકાલના દૂધમાં દૂધને ગરમ કરીને ઠંડુ પાડીને જે ઉપર મલાઈની પોપડી આવતી હોય છે એ મલાઈ મેં લીધેલી છે. આ ફ્રેશ મલાઈ છે. તમે 1થી 2 દિવસ જૂની મલાઈ, એટલે કે બહુ ફ્રેશ ના હોય, ફ્રોઝર કે ફ્રીઝમાં મૂકેલી હોય તો એ મલાઈ પણ 1-2 દિવસની હોય તો તમે યુઝ કરી શકો છો. અને ફ્રોઝરમાં મૂકેલી હોય તો 3-4 દિવસની હોય તો પણ યુઝ કરી શકાય. હવે એમાં ફક્ત એકદમ નાની ચમચી ભરીને મેં, જો તમે મોટી ચમચીનું માપ રાખો ને તો અડધી ચમચી જેટલું ઘી છે અને મારી સ્પૂન બહુ નાની છે, તમે જોઈ, તો મેં 2 સ્પૂન જેટલું એમાં ઘી એડ કર્યું છે, જે ઓપ્શનલ છે. તમે ઘી વગર પણ આ chikki બનાવી શકો છો. હવે એમાં દૂધમાં સારું એવું, એટલે કે જે મલાઈનું દૂધ બન્યું છે એનું સારું એવું બોઇલ આવે એટલે આપણે એમાં ગોળ એડ કરીશું. તો 300થી 400 ગ્રામ, મેં કમ્પ્લીટ 400 ગ્રામની આસપાસ તલ લીધેલા અને 400 ગ્રામ જેટલો જ ગોળ લીધેલો છે. એટલે જેટલા તલ લઈએ એટલો આપણે ગોળ લેવાનો. ઓકે, મીઠાશ તમે જેવી ખાવાની પસંદ કરતા હોય એ પ્રમાણે થોડુંક ગોળનું પ્રમાણ ઓછું પણ કરી શકો છો, બરાબર, એ તમારી ચોઈસ છે. હવે તમે જોઈ શકો છો થોડીક વારમાં આ રીતે ગોળ સરસ મેલ્ટ થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, એક ટીપ આપવાની રહી ગઈ કે તમે ગોળ જે વાસણમાં કાઢો ને દેશી ગોળ, તો એ વાસણને તમારે ઘી અથવા તેલથી ગ્રીસ કરી લેવાનું, જેથી સરળતાથી એ નીકળી જાય છે, વાસણમાંથી ડીમોલ્ડ થઈ જાય છે. ઓકે, તો આ જે ગોળ પીગળેલો છે એમાં મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે 1/4 ચમચી જેટલો અને 1 ચમચી ભરીને મેં ડેસિકેટેડ કોકોનટ એડ કર્યું છે, એટલે કે જે નાળિયેરનું છીણ રેડીમેડ મળતું હોય છે એ એડ કર્યું છે. તો એનો ટેસ્ટ આપણે આ chikki માં બહુ જ સરસ લાગશે, એકદમ માવા જેવી chikki લાગશે, કારણ કે આપણે એમાં થોડાક કાજુ બદામ પણ એડ કર્યા છે, સાથે સાથે કોપરાનું છીણ પણ એડ કર્યું છે. તો આ રીતે ગોળમાં બબલ આવવા લાગે થોડાક થોડાક, એટલે ગોળનો કોઈક પાયો નથી કરવાનો આપણે. ગોળ સરસ પીગળી જાય પછી એમાં સારા એવા બબલ આવવા લાગે પછી આપણે એમાં જે તલ કાજુ બદામ પીસીને રાખ્યા છે એ એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાનું. એકદમ સિમ્પલ છે, બહુ જ ઇઝીલી ફક્ત 10 મિનિટમાં તો chikki બનીને રેડી થઈ જાય છે તલને રોસ્ટ કરવાની સાથે. ઓકે, હવે આપણે એક ડીશ લીધેલી છે અને એને ઘી વડે મેં ગ્રીસ કરી લીધેલી છે અને એમાં આપણે જે અત્યારે મિશ્રણ બનાવ્યું એ આપણે એડ કરી દઈશું અને એને સમતલ કરી લઈશું અને લગભગ 5થી 7 મિનિટ જેવું પંખો ચાલુ કરીને ઠંડુ થવા દઈશું અને પછી એમાં કટમાર્ક લગાવી રાખીશું. જો કે આ chikki બહુ જ વધારે સોફ્ટ બને છે, તો તમે એને 2થી 3 કલાક આ રીતે ઠંડી પડવા દેશો અને પછી એમાં કટ લગાવશો તો પણ પ્રોબ્લેમ નહીં આવે. તો જુઓ, તમે જોઈ શકો છો હલકી એવી ઠંડી પડી ગઈ છે. તો હવે એમાં હું કટ લગાવી દઉં છું.
તો કોઈક વાર ઠંડી સિઝનમાં કેવું થતું હોય છે કે ગોળ જામી જતો હોય છે, તો પછી કટ કરવાનું શાયદ અઘરું પડે એવું વિચારીને મેં કટ લગાવી રાખેલા. પણ મેં એને જમાવી રાખી, પછી મેં જોયું કે એમાં સોફ્ટનેસ રહે છે, બિલકુલ હાર્ડ નથી થતી, બરાબર. તો જુઓ, આ રીતે તાબેઠાની મદદથી મેં એમાં બીજા કટ મૂકું છું, એના ઉપરથી તમને થોડીક ખબર પડતી હશે કે કેટલી સરસ સોફ્ટ એવી આપણી chikki બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આને જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ જ વધારે ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમે આ chikki બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ ઝડપથી બની જાય છે, બહુ જ વધારે ટેસ્ટી બને છે. ઓછી મહેનતમાં બહુ જ વધારે એકદમ માવા જેવી chikki બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ શિયાળાની સિઝનમાં એને જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એમાં આપણે વાપરેલી બધી જ વસ્તુ બહુ જ વધારે પૌષ્ટિક છે. તો ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.